માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. વાડી હાયલા જાય છે, તલમાં પાણી વારવાનું છે. અત્યારે લગી ઘઉં ઘરે ઉતારતા હતા એટલે 10 વાગી ગયા. હવે વ્લોગ ચાલુ કર્યો છે, તો ઘઉં કેટલા થયા એ ઘરે જઈને દેખાડીશ, કેમ કે આજ દહીણું કરાવવાનું છે હલરમાં, એટલે તમને સાંજે દેખાડીશ. તો વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો, કેટલા થયા આપણે ઘઉં. આટલા તલ પાવાના. આમાં શું પાણી વારતા વાર ન લાગે એટલે. હવે તલ ઉગવા મીણા છે, ખડાઈ થયું છે જો. હવે આપણે ચાલુ કરવાનું પાણી તો ચાલુ કરી દીધું છે. બીજા કેરામ જાય છે. અડધું આ બાજુ જ પાવાનું, અડધું ઓલી બાજુ જ પાવાનું, કેમ કે આમાં હરખું પાણી ના હાલતું એટલે આટલું પાવાનું છે. પાણી ખૂટી રહ્યું જો. હવે જાય ઘીરે જમવા, જમીન ઘડીક આરામ કરી લઈ. હવે કાંઈ બીજું જ કામ છે નહીં. ઘઉંનું દહીણું કરાવવાનું છે. હમણાં તમને ઘરે જઈને દેખાડું કેવડો ઢગલો છે આપણે, કેટલા મણ થાય છે એ તો એ આપણને ખબર નથી. કેટલા થયા તમને દેખાડીશ. વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો. ઢગલો થયો છે, ટાંકીને મીકા છે. ઘઉં હલર આવે તો આપણે સાફ કરાવવાના. આવા પાયકા છે. આ થોડીક કાંકરી દેખાય ને, કોકો ખેર એટલે સાફ કરવાના. એટલે અહીંયા બહાર ઠેલવા, અહીંયા ટ્રેક્ટર લગાવીને ઠલવી દીધા અહીંયા. આટલા હે ઘઉં જો. સાંજે હલર આવવાનું છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો, કઈ રીતે સાફ થાય છે દેખાડીશ તમને.